અને કલ્પેશભાઈ. ત્યાર પછી આ ગામના સન્માનિત વ્યક્તિઓ છે, એવા વ્યક્તિઓ માટે આદરણીય પરમ ભગવદીય, મેં હમણાં જ કીધું એમ, જેમનું એકદમ સરળ અને સહજ વ્યક્તિત્વ છે, સ્વભાવ છે, એવા ભાઈ શ્રી બાલકૃષ્ણભાઈ એ ગામના સન્માનિત વ્યક્તિઓ માટે પોતાના હૃદયના ભાવો છે એ વ્યક્ત કરવા ઈચ્છે છે. ભાઈશ્રીને વિનંતી કરીશ કે ભાઈ એ એમના ભાવો રજૂ કરી અને ત્યાર પછી અહીંથી જ એ સન્માનિત વ્યક્તિઓનું ભક્તિ મંચ પર સન્માન કરવામાં આવશે. આપ સૌએ આપનું સ્થાન છોડવાનું નથી. હજુ આપણે ખૂબ સુંદર મજાનો લાભ લેવાનો હોય, એક પણ વ્યક્તિ એમનું સ્થાન છે એક રૂપિયા છોડશો નહીં.
સર્વે વૈષ્ણવોને મનોરથી બાલાના જય શ્રી કૃષ્ણ. દેવશ્રી બાપા પરિવારના તેમજ બાલાના જય શ્રી કૃષ્ણ. પૂજ્ય પાદ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી હરિરાયજી મહાદોશીના ચરણોમાં કોટી કોટી દંડવત અને હું મારા વક્તવ્યનો આરંભ કરું છું. માટે મારી વિનોદ વૃત્તિને હિસાબે કોઈ નાનું મોટું દુઃખ ન લગાડશો અને સરળ રીતે સ્વીકારજો. અત્યારે આપણા નવા ગામની અંદર ઘણી બધી એવી વિશિષ્ટ વ્યક્તિઓ છે જે હકીકત કાયમના માટે સન્માનને લાયક છે. એમનો હું પ્રાસ્તવિક પ્રવચન આપી અને પછી હું વિરામ કરીશ, પણ બધી વ્યક્તિઓને સ્ટેજ ઉપર બાવાના હાથે ઉપેણાથી સન્માન ગ્રહણ કરવાનું છે. મારી પાસે સાયલું સ્ટોકમાં હશે તો કરીશ, નકર જય શ્રી કૃષ્ણ કરીશ, પણ કરીશ ખરો. પહેલાં તો જે આપને આપના ગામ સાથે સંકળાયેલા, આપના ગામના ખરા, પણ આપના ગામ સાથે સંકળાયેલા ત્રીસ ચાલીસ વર્ષ છે પણ નહીં, અને આપને જે અતિ અતિશય અતિ સુંદર પ્રસંગ આપને મેન્ટેન કરી શક્યા એના માટે હું ખૂબ ઋણી છું કે આપને સમાજના ભૂમિદાતા એવા નરેન્દ્રભાઈ મોહનજીભાઈ અકબરી, જે આજે એની કર્મભૂમિ નવાગામ હતી, એના ચાલીસ પિસ્તાલીસ વર્ષ ત્યાં નવાગામ છોડી દીધું છે, છતાં પણ આપણા ગામ સાથે જોડાયેલા છે અને આપણા સમાજની જન્મભૂમિના દાતા છે, માટે એના માનમાં તાલીઓ પાડો.
બીજું, પરમ પૂજ્ય ગૌલોકવાસી કુરજી બાપા જેવા પરમ ભગવદીની પ્રેરણા, એમના આશીર્વાદથી હંમેશા સતત કંઈક નવું કરવાની, જેને ખેવના છે, કંઈ સારું કરવાની ભાવના છે, જેને આજથી ઘણો સંઘર્ષ કર્યો, ઘણો સામનો કર્યો, એવા હસુકાકા કબરી, જેમને એકસો સત્તર ચેક ડેમ લાવનારા આપણા ગામના પ્રણેતા છે, તે આપણા ગામને કાયમને માટે નંદનવન અને ગોકુલિયું બનાવ્યું. જે ઘર ઘર સૌની યોજના, જલ સૌની યોજના આપણા અત્યારે મોદી સાહેબ અત્યારે લઈ આવ્યા, આપણા કાકા તો આજથી પંદર વીસ વર્ષ પહેલાં લઈ આવ્યા છે. તો એવા ચેક ડેમના પ્રણેતા હર્ષુભાઈ અકબરી. એથી વિશેષ કદાચ આ સેવા તો એટલી બધી દુર્લભ છે કે જે આપણે માની ન શકીએ. આપણા લોકલાડીલા હવના ડાયા કાકા, બધાના ડાયા કાકા, ચાર પેઢી સુધી છોકરો જન્મે તો ડાયા કાકા, એના હતા નહીં ડાયા કાકા, એવા ડાયા કાકા જેમને સાંભળજો, બહુ સાંભળવા જેવી વાત છે. સાતસો ને પંચ્યાસી સ્વર્ગવાસની અંદર જેની અંતિમ ક્રિયામાં હંમેશા મોખરે રહ્યા છે એવા સાતસો ને પંચ્યાસી. પછી ડાયા કાકા ગૌલોકવાસી થઈ જાય ને તો આપને ખબર નહીં પડે કે વાંહે જવાવાળા કોઈ હશે કે નહીં હોય, એવડા મેન્ટેન કર્યા છે. સતત સમાજની ગૌશાળાની માણાને કે ને ઓલા શાહબુદ્દીન રાઠોડ કહેતા કે અમારા ટીકુબાન ભીકુબાન આમંત્રણ હોય કે ન હોય, પણ આ તો હોય જ. ગામનું માન સન્માન હરેક વસ્તુને બધી રીતે હેન્ડલ કરીને સતત નાનપણથી આપણે બહાર કુરજી બાપાનો ફોટો છે, એમાં મહાનુભાવોના ફોટા પણ છે. સતત સેવા આપી આવા વિરલ ગૌશાળા સમાજ, જેને કહેવાય ને કે શમશાન ભૂમિ, આવી હરેક હરેક વસ્તુમાં એમનું યોગદાન છે. એવા ડાયા કાકાનું આપણે તાલીઓ પાડીને સન્માન કરશું. બીજું કે એવું જ એક વિરલ વ્યક્તિત્વ કેશુ કાકા, જેમને આજે એમના એક અવાજે એ કંઈ એમ કદાચ વિચારે કે મારે આપણે ગામમાં સુંદર કાર્ય કરવું છે, એટલે ગામનો નાનામાં નાનો એક પણ કાર્ય કરે એમ ન કહે. કેશુ કાકા એમ કીધું કે રામજી મંદિરનો જીર્ણો ઉદ્ધાર કરવો છે, ગામ ઓકે. કેશુ કાકા કે શિવ મંદિરનો જીર્ણો ઉદ્ધાર કરવો છે, ઓકે. કેશુ કાકા એમ કીધું કે આપણા કુળદેવી ખોડિયારમાંનું આપણે મંદિર બનાવવું છે, ઓકે. અને એ મંદિરની અંદર વલ્લભકુળને પધરાવવા જેવું સાહસ એને કર્યું, પધાર્યા, જે જે રાજીપેથી પધાર્યા. અને આજની તારીખમાં આપણા ગામમાં નાના મોટા જેને કહેવાય ને ઓલા નાથદ્વારા મંદિરમાં એક કહેવત છે કે ત્યાં છે ને બળી અપરસ હાલે, બળી અપરસ ખોવાય નહીં. એમ આપણે કેશુ કાકા છે ને બળી બળી અપરસવાળા મરજાદી છે. એટલે બધા પ્રસંગોનાની અંદર મોહનથાળ ને એમની જે રસોઈ કળા હતી એનું આ જીવન નિસ્વાર્થ ભાવે એક પણ રૂપિયો ચાર્જ લીધા વગર સેવા આપી છે. આજે પણ ભંડારામાં સેવા આપી રહ્યા છે.
એ પછી બાદાભાઈ દેવરાજભાઈ કબરી કે જે આપને સમાજ માટે પાયાને જે ફંડની અતિ જરૂર હતી ત્યારે એમનું પોતાનું પોતાનું વ્યક્તિગત યોગદાન બહુ મોટું આપેલું છે. એવા બાદાભાઈ જે અત્યારે આપને પ્રસંગ કરી રહ્યા છે, આ વાડી પણ એમની જ હતી, એમની છે અને એ સામે જ રહે છે. એમના માનમાં એક તાલીઓ પાડો કે આ સમાજનું જે ભવન નિર્માણ છે એમનો બહુ મોટો ફાળો છે. તે પછી આપના ગામમાં ગોવર્ધનનાથજીની હવેલી જે અત્યારે અહીંયા ઉપસ્થિત નથી, એવા મોહનભાઈ સાવલિયા ભૂમિદાતા ભલે ઉપસ્થિત નથી પણ નવસારી બેઠા બેઠા તાલિયું તો સાંભળશે જ, એટલે તાલિયું એના નામની પાડો, ભૂમિદાતા છે. અને આ જીવન હમણાં સુધી પછી યુવા પેઢીને પોતે બધી બાગડોર આપી એવા ભાણજીભાઈ સાવલિયા, જેમનું સતત હવેલીને આપને જેને કહેવાય ને કે કેશવજી બાપા પટણી પરિવાર અહીંયાથી ઠાકોરજી પધરાવીને ગયા ને ત્યાર પછી પુનર્જીવિત હવેલી આજ સુધી સરળ નવી ટીમને સોંપી ત્યાં સુધી અવિરત સેવા આપી એવા પૂર્વ પ્રમુખ આપના હતા. એમના માનમાં પણ અદ્ભુત તાલીઓ પાડો. પછી કુમનભાઈ અહીંયા હાજર હોય તો સારી વાત છે કે આપને ઘણી વસ્તુ ખબર ન હોય. આપણે કુમનભાઈ અકબરી ઉપપ્રમુખ સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ વડોદરા, જ્યાં બાવા જ્યાંથી આપણે પધાર્યા છે એવા કુમનભાઈ અકબરી એ પણ અહીંયા ઉપસ્થિત હશે તો સન્માન સ્વીકારવા પધારશો થોડી વાર પછી. પછી દિનેશભાઈ વલ્લભભાઈ અકબરી અને ગોપાલભાઈ પ્રેમજીભાઈ સાવલિયા, કે આજે ગામની અંદર હરેક ગામની અંદર કોરોના પછી ભોજનાલયની બહુ જરૂર છે. ઘણા બધા ગામોમાં ભોજનાલયો થાય છે, સંચાલનના અભાવે, ગામના પ્રેમ ભાવના અભાવે પાછા વિસર્જન પણ થાય છે. સર્જન વિસર્જન એ પ્રકૃતિનો નિયમ છે. પણ આપના ગામમાં અવિરત નિસ્વાર્થ ભાવે પોતાની સેવા આપી સતત આપના ભોજનાલય જે એક એકાંકી જીવન જીવવાવાળા વૃદ્ધોને, વડીલોને, જેને પોતાનું કંઈ પણ યાદ નથી આવવા દેતું એવું સરસ ભોજનાલય ચલાવે છે એવા દિનેશભાઈ વલ્લભભાઈ અકબરી અને ગોપાલભાઈ પ્રેમજીભાઈ સાવલિયા, આ બેના માનમાં જોરદાર તાલીઓ પાડો. બીજું એક આપના ગામનું વ્યક્તિત્વ નથી પણ એ દીકરી મારા માટે અંતરાત્મા છે અને હતી. અત્યારે પંજાબ એમની જોબ પંજાબ છે. એવા આપના મારા પોતાના ફઈ દાદરથી મારા ફઈના દીકરાના દીકરી દિશા સુતરિયા, જેનો મેં પત્રિકામાં ઉલ્લેખ કરેલો છે, એ અત્યારે મેનેજર છે એફએમસી કોર્પોરેશન, જે ફાર્મિંગ ક્ષેત્રે એનું બહુ મોટું યોગદાન છે આ કંપનીનું. પંજાબ જમ્મુ કાશ્મીરમાં એમની જોબ છે. એમના પપ્પા અહીંયા હાજર છે, આપણે એમનું પણ સન્માન કરશું. એવા દિશા સુતરિયા.
પછી અદ્ભુત વ્યક્તિત્વ કે જે રોજ આપને ઠાકોરજીના આવા સુંદર દર્શન કરાવી રહ્યા છે, કે જેને કહેવાય ને કે શબ્દ બહુ ઓછા પડે એવા સુંદર સજાવટ કરી રહ્યા છે. એવા જમનાદાસ નાથાભાઈ સાવલિયા ભગવત સુખાર્થે સજાવટ સેવા જેમની અવિરત છે, એમના માનમાં તાલીઓ પાડો. એમના સાથે એમનું વૃંદ છે માધવભાઈ, ગિરધરભાઈ અને ગોપાલભાઈ, આ ચાર જણાની ટીમ આપના ગામને આજે આવા સુંદર મનોરથોના રોજે દર્શન કરાવે. જે સજાવટ સેવા એટલી અદ્ભુત છે કે આપને આ શ્રીમદ ભાગવત કથા કાર્યક્રમમાંથી એટલી બધી મને પ્રેરણાઓ આવે છે, બહારથી ફોન આવે છે, ભાઈ તમારે આ સજાવટવાળા કોણ છે? મેં કીધું ભાઈ અમારે સજાવટવાળા કોણ છે એ મને ખબર કોણ હતી એ કયો, એનું નામ ગોપી છે, એની ટીમ છે. તો આવા આવા મહાનુભાવો આ બધી બાપાની કૃપાથી આવી પ્રેરણાઓ મળે છે. બીજા આપના અત્યારે લેવા પટેલ સમાજ.